અમદાવાદના સરખેજમાં મોડી રાત્રે બનેલી ખૂન ખરાબાની ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી છે. લિવ ઇન રિલેશનશીપમાં રહેતી મહિલાના પ્રેમીની છરીના ઘા ઝીકીને હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો. સાયરા નામની પરિણીતાએ પોતાના પૂર્વ પતિ ઝાકીર મેમણને છોડીને છેલ્લા 7 મહિનાથી સરફરાજ નામના યુવક સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવાનું કે શરૂ કર્યું હતું. આ બાબતે ગુસ્સે ભરાયેલા ઝાકીરે ગઈકાલે મોડી રાત્રે ખૂની ખેલ ખેલ્યો હતો. 12:30 વાગ્યે ઝાકીર સાયરાના ઘરે છરી સાથે પહોંચી ગયો અને દરવાજો ખખડાવવા લાગ્યો. સસરાએ દરવાજો ખોલતા ઝાકીર ગાળો આપવા લાગ્યો. સુથા સરફરાઝની આંખ ખુલી જતા તે ઊભો થઈને બહાર આવ્યો. તે સમયે ઝાકીરે તેને ધક્કો મારીને નીચે પછાડીને છાતીમાં છરીનો ઘા ઝીક્યા. ત્યારબાદ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ભેગા થયા અને 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. ડોક્ટરે તપાસ કરતા સરફરાઝને મૃત જાહેર કર્યો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક સરખેજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ચુસ્ત કાર્યવાહી કરતા થોડા જ કલાકોમાં આરોપીને ઝડપી લીધો. હાલ આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
એમાં એવું છે, સરખેજ નવજીવન જનપથની પાછળ ઇન્દિરાનગરમાં એક સરફરાજ દુર મોહમ્મદ રંગરેજ કરીને પોતે રહેતા હતા એક એમની પત્ની સાથે. એમના પત્ની હતા એ કાયદેસરના લગ્ન નહોતા કરેલા, પરંતુ એમના પોતાની પત્ની સાથે છૂટાછેડા થયા એટલે છેલ્લા સાતેક માસથી તેઓ એમની સાથે રહેતા હતા. અને એ જે પત્ની છે એ ઝાકીર રફીક મહેમન કરીને છે, એમના પત્ની હતા અને એમના છૂટાછેડા થયેલા નહોતા. એટલે ગઈકાલે રાત્રે 12 વખતે 12, 12:30 વાગ્યાની આસપાસ ઝાકીર એમના આવ્યો. આ લોકો સૂતા હતા એટલે દરવાજો ખખડાવ્યો. દરવાજો ખોલીને જોયું તો ઝાકીર હતો, એની હાથમાં છરી હતી અને એણે ગાડાગાડી બોલાચાલી કરી. એટલે જે આ મરણ જનાર છે સરફરાજ, એને ધક્કો માર્યો, પડી જતા એને છરીના ઘા કર્યા અને પછી સરફરાજ રંગરેજનું મરણ થયું છે. ઝાકીર છે એ આરોપી છે અને જે અત્યારે સરફરાજની સાથે જે પત્ની રહેતી હતી એ ખરેખર પત્ની આરોપી ઝાકીરની.
બૂમ લગાવીને.
સાહેબ, આ ઝાકીર જેનું મોત થયું, સરફરાજનું જે મોત થયું છે, એ અને એની જે પત્ની કેટલા સમયથી બીજાના સાથે રહેતા હતા અને ઝાકીર અને જે આરોપી છે એની સાથે શું વિવાદ હતો તો અલગ થયા?
હવે એવું છે કે છેલ્લા સાતેક માસથી જે ઝાકીરની પત્ની છે એ સરફરાજ સાથે રહેતી હતી અને એના કારણે જ આ વિવાદ હતો, કારણ કે એમના કાયદેસરના છૂટાછેડા થયેલા નહોતા અને મન દુઃખ હતું, એના કારણે બનાવ બન્યો છે.
આરોપી અને મૃતકનું બેકગ્રાઉન્ડ શું છે?
કોઈ નથી, બંને જે છે એ એક જ જગ્યાએ ડેકોરેશનમાં આરોપી અને મરણના બંને કામ કરે છે અને એ રીતે બંને કોન્ટેક્ટમાં હતા. એ સિવાય કોઈ ગુનાહિત ઇતિહાસ જે મન બંને વચ્ચે મન દુઃખ હતું, એના કારણે બંને અલગ થયેલા હતા.
કેટલો ટાઈમથી સાહેબ અલગ રહેતા હતા એવું કંઈ?
મેં જણાવ્યું પ્રમાણે સાતેક માસથી અલગ થયા હતા. સાતેક માસથી જે આરોપી ઝાકીરની પત્ની છે એ મરણ જનાર સરફરાજના સાથે રહે.
કાલે સર એવો તો શું બનાવ બન્યો કે અત્યાર સુધી મામલો પહોંચી ગયો કાલે?
નહીં, એકચ્યુઅલી કોઈ બનાવ નથી બન્યો. સીધો રાત્રે 12 વાગે ગયો એટલે જે મારનાર આરોપી છે એ ઈરાદા સાથે આવેલોનું જણાય છે.